ચાંદખેડામાં વિસ્તારમાં આવેલી ગ્રીન ક્લેડ ફ્લેટમાં પીજીના યુવાનોએ મોડી રાત્રે બબાલ મચાવી હતી યુવાનોએ રાત્રે માથાકૂટ કર્યા બાદ સવારે પણ હોબાળો મચાવ્યો હતો આ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે જેમાં દેખાય છે કે મોડી રાત્રે આઠથી દસ જેટલા યુવાનો ફ્લેટના ગેટની અંદર ઘૂસી જાય છે અને મારામારી કરવા લાગે છે આ ઘટનામાં પીજીના યુવક અને એક સ્થાનિક ઘાયલ થયા છે સ્થાનિકોએ આ મામલે દરમિયાનગીરી કરતાં પીજીના યુવાનોએ તેમને હત્યાની ધમકી આપી હતી આ મામલે સ્થાનિકોએ ફરિયાદ કરી કે પીજી તરીકે રહેવા બે લોકોની જ પરમિશન છે પ્રતિબંધ છતાં બ્રોકર દસ લોકોને પીજી તરીકે રહેવા ફ્લેટ આપે છે ફ્લેટમાં રહેતા યુવાનો મોડી રાત સુધી ટીંગા મસ્તી કરતા રહે છે અને અવારનવાર તેમના બીજા સાગરીતો પણ ફ્લેટ ઉપર આવતા આસપાસના સ્થાનિકોને મુશ્કેલી થાય છે આ ઉપરાંત એક રહીશે એમ પણ કહ્યું કે અમને શંકા છે કે પીજી તરીકે રહેતા યુવાનો ખોટા ઓળખ કાર્ડ આપી રહે છે પડી હતી પીજીમાં તમે રહો છો કેવી નથી બ્રધર સિસ્ટર હા મારા પપ્પા ના નામ સમય થી અહિયાં મારે લાસ્ટ એક મંથ ઉપર થયું છે આ જે વિકાસભાઈ છે અને સોનુકુમાર ઝા કરીને બે શખ્સ હતા એ દારૂ પીધેલી હાલતમાં અહીંયા બેઠા હતા રાતના ત્રણ વાગે અને અમને રોકતા હતા કે ભાઈ રેન્ટ એગ્રીમેન્ટ હશે તો તમને અંદર જવા દેશી મારો જે ફોન જે એમાં રેન્ટ એગ્રીમેન્ટ હતો એ તૂટી ગયો છે તો મેં ફોન સ્વિચ કર્યો તો એમાં રેન્ટ એગ્રીમેન્ટ નહોતો તો એ કહે કે તમે રેન્ટ એગ્રીમેન્ટ બતાવશો તો જ જવા દેશી મારો જે મારા રિલેટિવ છે એ આવ્યા હતા ઘરે જામ બહારથી એમને પેટનો દુખાવો થતો હતો તો મેં કીધું કે ભાઈ મારી જોડે પેશન્ટ છે આમને ઉપર જવા દો તો હું ઉપર જોઉં જો મારા આગળ રેન્ટ એગ્રીમેન્ટની કોપી હશે તો હું તમને બતાવી દઈશ તો એ કે ના એવું ના થાય ને ટૂંકમાં વલગર લેંગ્વેજમાં હતા બધા અને એક વસ્તુ છે કે એ વલગર લેંગ્વેજમાં હોય તો હું પણ અહીંયા ભાડું ભરું છું તો પછી હું સહન ના કરું તો ઓબ્વિયસની વાત છે કે મારીથી ને વલગર લેંગ્વેજ નીકળી હું એક્સેપ્ટ કરું છું વલગર લેંગ્વેજ નીકળી એટલે મારા પાછળ પાછળ સિક્યોરિટીવાળાને મોકલ્યા